કિડનીમાં સમસ્યા આ દસ સંકેતોથી જાણો, આ આઠ ખરાબ ટેવો જવાબદાર છે. ડોક્ટર પાસેથી જાણો સુરક્ષિત રહેવાના ઉપાય અને સાવચેતીઓ. આપણા શરીરને સ્વસ્થ રાખવામાં કિડની ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. તે લોહીમાંથી કચરો ફિલ્ટર કરે છે અને પેશાબ દ્વારા તેને બહાર કાઢે છે. કિડની ચોવીસ કલાક સતત કામ કરે છે, ક્યારેય પણ રોકાયા વિના. જો કિડનીમાં કોઈ સમસ્યા હોય તો લોહીમાં ઝેરી પદાર્થો જમા થવા લાગે છે. આનાથી કિડની ફેલ્યોર અને હૃદય રોગ જેવી ઘણી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ નેફ્રોલોજી અનુસાર, વિશ્વમાં લગભગ આઠસો પચાસ મિલિયન લોકો કિડનીના રોગથી પીડાય છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ, ભારતમાં એંસી લાખથી વધુ લોકો ક્રોનિક કિડની રોગથી પીડાય છે. દર વર્ષે દેશમાં લગભગ બે પોઈન્ટ બે લાખ નવા દર્દીઓને ડાયાલિસિસની જરૂર પડે છે. કિડનીના રોગનું સૌથી મોટું કારણ ખરાબ જીવનશૈલી છે. જો કે, જ્યારે કિડની યોગ્ય રીતે કામ કરવામાં નિષ્ફળ જાય છે, ત્યારે આપણું શરીર કેટલાક ચોક્કસ સંકેતો આપે છે. આ સંકેતોને અવગણવાથી જોખમ વધી શકે છે. તેથી આજે તબિયત પાણી આપણે કિડની સંબંધિત સમસ્યાઓ વિશે વાત કરીશું. તમે એ પણ જાણશો કે કિડનીમાં સમસ્યા આ દસ સંકેતોથી જાણો, આ આઠ ખરાબ ટેવો જવાબદાર છે. ડોક્ટર પાસેથી જાણો સુરક્ષિત રહેવાના ઉપાય અને સાવચેતીઓ. આપણા શરીરને સ્વસ્થ રાખવામાં કિડની ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. તે લોહીમાંથી કચરો ફિલ્ટર કરે છે અને પેશાબ દ્વારા તેને બહાર કાઢે છે. કિડની ચોવીસ કલાક સતત કામ કરે છે, ક્યારેય પણ રોકાયા વિના. જો કિડનીમાં કોઈ સમસ્યા હોય તો લોહીમાં ઝેરી પદાર્થો જમા થવા લાગે છે. આનાથી કિડની ફેલ્યોર અને હૃદય રોગ જેવી ઘણી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ નેફ્રોલોજી અનુસાર, વિશ્વમાં લગભગ આઠસો પચાસ મિલિયન લોકો કિડનીના રોગથી પીડાય છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા એક અભ્યાસ મુજબ, ભારતમાં એંસી લાખથી વધુ લોકો ક્રોનિક કિડની રોગથી પીડાય છે.
દર વર્ષે દેશમાં લગભગ બે પોઈન્ટ બે લાખ નવા દર્દીઓને ડાયાલિસિસની જરૂર પડે છે. કિડનીના રોગનું સૌથી મોટું કારણ ખરાબ જીવનશૈલી છે. જો કે, જ્યારે કિડની યોગ્ય રીતે કામ કરવામાં નિષ્ફળ જાય છે, ત્યારે આપણું શરીર કેટલાક ચોક્કસ સંકેતો આપે છે. આ સંકેતોને અવગણવાથી જોખમ વધી શકે છે. તેથી આજે તબિયત પાણી આપણે કિડની સંબંધિત સમસ્યાઓ વિશે વાત કરીશું. તમે એ પણ જાણશો કે કિડનીની સમસ્યા હોય ત્યારે શરીર કેવા પ્રકારના સંકેતો આપે છે, આપણી કઈ ખરાબ આદતો કિડનીને નુકસાન પહોંચાડે છે. કિડની શરીરમાંથી લોહી ફિલ્ટર કરે છે. કિડની શરીરમાં રહેલા ઝેરી તત્વો, વધારાનું પાણી અને ખાંડને લોહીમાંથી દૂર કરવાનું કામ કરે છે. તે શરીરમાં પાણી, સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ અને અન્ય ખનિજોનું સંતુલન જાળવી રાખે છે. આનાથી શરીરના બધા જ ભાગો સારી રીતે કાર્ય કરે છે. કિડની બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. આ ઉપરાંત, કિડની વિટામિન ડીને તેના સક્રિય સ્વરૂપ કેલ્સિટ્રિયોલ માં રૂપાંતરિત કરે છે, જે હાડકાને મજબૂત બનાવે છે. જ્યારે કિડનીમાં સમસ્યા હોય છે, ત્યારે શરીર આવા સંકેતો આપે છે. જ્યારે કિડનીમાં કોઈ સમસ્યા સર્જાય છે, ત્યારે આપણું શરીર કેટલાક સંકેતો આપે છે, જેના પર ધ્યાન આપવાની જરૂર છે. આ ચિહ્નો કિડનીની કાર્યક્ષમતામાં ઘટાડો થવાને કારણે હોઈ શકે છે. જ્યારે કિડની શરીરમાંથી કચરો અને વધારાનું પ્રવાહી યોગ્ય રીતે દૂર કરવામાં અસમર્થ હોય છે, ત્યારે પગ, ઘૂંટી અથવા ચહેરાની આસપાસ સોજો આવી શકે છે. આ ઉપરાંત, શરીરમાં લોહીની ઉણપ પણ સર્જાઈ શકે છે. આનાથી થાક અને નબળાઈ લાગી શકે છે. જ્યારે કિડની યોગ્ય રીતે કામ કરતી નથી, ત્યારે શરીર બીજા ઘણા સંકેતો આપે છે. નીચે આપેલા ગ્રાફિક પરથી આ સમજો. કિડની ડિસીઝ સીધી રીતે ખરાબ જીવનશૈલી સાથે સંબંધિત છે. આપણી જીવનશૈલીની સીધી અસર આપણા સ્વાસ્થ્ય પર પડે છે.
ખરાબ ટેવો જેવી કે બિનારોગ્યપ્રદ આહાર, ઊંઘનો અભાવ, ધૂમ્રપાન અને દારૂ પીવાથી કિડનીના સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. ખરાબ ખાવાની આદતો જેમ કે વધુ પડતું તેલયુક્ત, ખાંડયુક્ત અને પ્રોસેસ્ડ ખોરાક કિડની પર દબાણ લાવે છે. કસરતના અભાવે શરીરમાં ચરબી જમા થવા લાગે છે, જે સ્થૂળતા અને હાઈ બ્લડ પ્રેશરનું કારણ બને છે. આનાથી કિડની પર વધારાનું દબાણ પડે છે. ઊંઘનો અભાવ શરીરમાં બળતરા, તણાવ અને હોર્મોનલ અસંતુલનનું કારણ બની શકે છે, જે કિડનીના કાર્યમાં અવરોધ ઊભો કરે છે. આ સિવાય બીજી ઘણી ખરાબ ટેવો છે જે કિડની પર ખરાબ અસર કરે છે. નીચે આપેલા ગ્રાફિક પરથી આ સમજો. કિડની રોગ માટે જોખમી પરિબળો, કિડની ડિસીઝ પાછળનું. કિડની ખરાબ થવાના કેટલાક મુખ્ય સંકેત નીચે જણાવેલા છે. કિડની ખરાબ થવાના લક્ષણો. એક, મૂત્રમાં ફેરફાર, મૂત્ર આવવાનું પ્રમાણ વધવું અથવા ઘટવું, મૂત્રમાં ફીણ અથવા રક્ત આવવું, મૂત્રનો રંગ ગાઢ પીળો અથવા ભૂરો થવો. બે, સૂજ અથવા ફુલાવો, ચહેરા, હાથ, પગ અને ટાંકામાં સૂજ, સવારે આંખો નીચે ફુલાવા લાગવો. ત્રણ, થકાવટ અને કમજોરી, ખૂબ જ થાક લાગવો, શરીરમાં હેમોગ્લોબિન ઘટવાને કારણે ઊંઘ ઊંઘ આવવી. ચાર, ચક્કર કે માથાનો દુખાવો, બ્લડ પ્રેશર વધુ થવું, ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી. પાંચ, ભૂખમાં ઘટાડો અને ઉલટી, ખાવાનું મન ન થવું, ઉલટી અને ઉબકા આવવા. છ, ચામડીમાં ખંજવાળ અને ડ્રાયનેસ, શરીરમાં વિષેલા તત્વો વધવાથી ત્વચા પર ખંજવાળ થવી. સાત, છાતીમાં દુખાવો અને શ્વાસ લેવામાં તકલીફ, શરીરમાં વધુ પાણી જમવાથી શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં દબાણ અનુભવવું. જો આમાંથી કોઈપણ લક્ષણો સતત રહે તો તુરંત ડોક્ટરનો સંપર્ક કરવો. કિડનીના રોગનું વહેલું નિદાન અને સારવાર ખૂબ જ મહત્વપૂર્ણ છે.